Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી.
પંદરસો ને એંસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હા, ઘોડી કાઢી સાંભળે હજી શીખવાનું છે. પંદર હો પંદર હો જોઈ લો, જોઈ લો, ઓલી બાજુ લઈને. ના ના, માતાજી.
અગિયાર ભાઈ એક ફેરી જ આવે.
હા, ધીરુભાઈ, મહાદેવ મહાદેવ. રામ રામ. પંદર હો ધીરુભાઈ, ચૌદસો બોલો, પંદર કરજે.
હા, એમ પચાસ.
હા, પચાસ, ચૌદ, એકાવન, બાવન, સાઠ, પાંચ, સિત્તેર, પાંચ, સત્તર, એંસી, એકાસી, બાસી, ચોરાસી, એકાવન, બાવન, પંદર, પંદર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ. આખું છે ને નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ પંદર ઓને છે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ થયા પંદર છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ થયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ.
થોડુંક હાકો. હજી એમ તો પચાસ સુધી નહીં આવે, એમ તો હજી પચાસ સુધી નહીં આવે.
હા, પચાસ કહી દીધા.
એમ હજી પચાસ સુધી નો આવે.
એકાવન રૂપિયા નો ભાવ.
મને ગમે ત્યાં સુધી હું લઉં.
હવે તમને ગમતું હોય તો બસ થઈ ગયો.
પંદરસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
એક ભારીમાં ભજીયા હાલે છે.
ચાલો ભાઈ, આવતા રહ્યો પેલા વિઠ્ઠલભાઈ અવજીભાઈ કમળાપુર.
હાલો ભાઈ, ખબર પડી રે.
ભાઈ
આવો રવિ.
ભાવ રાજા.
પચાસ પચાસ થયા,
મહાદેવ દાદા.
પચાસ થયા, પંદર પચાસ.
કેટલા? તું એ તો એમ હાવ રેવા દે ભલા માણસ.
મને આમ મને આહુર આવી ગયા હો. હાલો પંદર પચાસ પાકા.
ન હોય તમારે.
અરે પાકા હું
ધીરુભાઈ ના પાકા છે, હું નો હોય ધીરુભાઈ ના પાકા.
અરે હું નો હોય યાર, હવે યાર. વીરુભાઈ ના પાકા.
હા,
અને મારા છે ને ઈ મા- ભાઈ ઈ મારા છે, તમારા નથી.
ના ના, એ ભાગીદારી પેઢી નથી ખુલી ભલામણ.
એનું મારું એને લેતા. અમને ભાગીદારી ભેગી.
એને જેટલો કરે ભાગીદારી પેઢી એનું ને એનું હોય, આપણું ન હોય.
એકાવન થયા, બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ
તમે એમાં નીકળી ગયા.
દાદાને આપી દે ભલે એ મુહૂર્ત કરતા હોય તો.
એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાત આઠ અડસઠ અડસઠ
વાસો પૂરો કરવાનો એમાં હું પણ રહી ગયો રહી ગયો.
આ ના પાડે છે પણ.
ના ભાઈ ના.
શું કરું ભાઈ?
તમારી ઈચ્છા, તમારી ઈચ્છા.
અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર
હું ટાઈમે મૂકી આપું ભઈલા દી જોતો તો ખડાઈ પડે બે મહિને આવ્યો.
પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ મનસુખભાઈ દેવલી આવે. હાલો
મને ખવાઈ ગયા, મને બાકી પછી અહીંયા દુખવા મળે એટલી ઉધરા આવે.
એટલે લાવ્યો છે. હાલો બાપા, શ્યામમાં છે.
અડસઠ અડસઠ
આના કેવા જ પડે ને હવે ઓલું અડસઠ માં વેચાણું છે.
કીધા ને? હાલો કીધા. અઢાઈ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઇઠોતેર
સિત્તેર આવશે હારું ભાઈ. હાલો
ઇઠોતેર ઓગણએંસી ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી
મારે ખાવી નથી. એસી.
આ ભગીભાઈ, આ ભગીભાઈ.
પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી
હા બરાબર.
પંદરસો ને અઠ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ નરેન્દ્રસિંહ રાજપરા.
એંસી એકાસી બાસી ચોરાસી એકાવન બાવન ત્રેપન તેર એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ ચૌદ અઢાર તેરસો ને અઢાર
જોવા નથી જોયું, હાલવા હાલવા દો, હાલવા દો, હાલવા દો,
તેર અઢાર
હાલવા દો.
હાલો.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ સત્તાવીસ અઠ્ઠાવીસ પચાસ તેરસો ને પચાસ
હે
તેરસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકાવન બાર તેર ચોવીસ પાંચ સાત સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર એંસી એકાસી બાસી ચોરાસી પંચ્યાસી સાઠ ઇઠોતેર નેવું
એકાવન. મુકેશભાઈ ચિકનભાઈ પીપળિયા.
હાલો જૂના
હાલો પીપળિયા ગામ. હા એમ લખભાઈ.
તેરસો ને નેવું રૂપિયા નવો કપાસ ફૂલોવા સાથે, લેનાર શ્યામ.
ક્યાં બાવલી?
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાવલીભાઈ ક્યાં ગયા?
આ ઈ જ છે. કેતા હોય ફોન કરી. હાલો હાલો.
પંદર પચાસ
હા
એકસઠ બાર તેર ચોવીસ પાંચ સાત સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠ્યોતેર ઇઠ્યોતેર
અપા એક ધારો આવો નવો આવશે, ફૂલ જવાબદારી.
એક જ ધારો સમજો, તમારી ગેરંટી.
હજી એટલો એટલો ઘરે પીડ્યો છે, કાલ આવશે.
ઇઠ્યોતેર બે હારે કરી નાખું છું.
ના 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 એમ નહીં.
એના પડ્યો એનું. ઇઠ્યોતેર ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી.
જોઈ લો, હવે અહીંયા જોવાનું છે.
હવે જ્યાં નથી, આમ જો આ
એમાં જવાબદારી જ આવી ગયું. હજી એટલો ઘરે પડ્યો છે.
તમને કહું એમાં બીજું નું આવે.
તો દઈ દો રેડી.
ના ના.
બે નંબર બાર.
બે નંબર મારી જાઓ.
પંદરસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
હા સાહેબ, હું કરું.
રવિ થયો, રવિ રવિ બે નંબર.
ચેતન, હા પણ હા હા કરી નાખ્યું.
તો હવે શું છે?
સહી કરાય લે, એટલે કેવું સહી કરતા રે.
ભાઈ, આવું પીળું નીકળી ત્રીસ થયા.
પાકા પાકા.
એકત્રીસ, બત્રીસ, આઠ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, સિત્તેર, એના સિત્તેર.
હું હાલતો તો ત્યારે બી તમે કાંઈ વાંધો નહીં, ભલે ને હિતેર પણ હિતેર મારા એની આંગળી હતી એટલે મેં હાલે બોતેર.
તને હા પાડી હોય તને છોકરા પછી એકોતેર, એકોતેર એને છોકરા છોકરાનું ગણતર નથી. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સિત્તેર, સિત્તોતેર, સિત્તોતેર એમના.
પંદરસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
મારી જવા દે તો પેલા.
ના ના, આમાં છોકરા પૂછી જ
બધું હરખું છે હેતનભાઈ. બાર
હા, કાંઈ વાંધો નહીં, જે છે યાર.
બાર હોવા હજાર એમાં કાંઈ પૂછવું નથી. હજાર પાકા. બે હજાર પચીસ, ચાલીસ, પચાસ, બાવન, સિત્તેર, પંચાસી, એંસી, પંચાસી, અગિયાર બે હજાર બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, પંચાસી, એંસી, એકાસી, બાસી, ચોરાસી, એકાવન, બાવન, બાર એક બે ત્રણ ચાર પાંચ આઠ પાંચ ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન અઠાવન સાઠ પાંચ ચોસઠ અડસઠ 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 ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર સોતેર ઇઠોતેર એંસી એકાસી આઠ ચોરા પંચાસી સાઠ
નકરી અંદર ખોટી નીકળવાનું નહીં.
હાલ હાલ.
નેવું નેવું એકાણું બાણું ત્રણ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું અઠાણું અઠાણું નવ્વાણું તેર હો એક બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ પંદર
બે નંબર
બસ, હા, રેડી.
તેરસો ને ચૌદ રૂપિયા
હા યાર, જો ને તેરસો ને ચૌદ રૂપિયા લેનાર રવિ,
નવો કપાસ મીડિયમ માલ.
નવો કપાસ મીડિયમમાં.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બા એકાસી એવું કરતા આવી બાસી ત્યાસી ચોરાસી ચોર્યાસી.
પંદરસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
સિત્તેર થયા, સિત્તેર થયા થયું ભાઈ. એકોતેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોર્યાસી થયા. શ્યામ કરો હાલો ચોરાસી. એ હાલો ભારીઓમાં આવીને જાઓ.
પંદરસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ પાકા લેવું છે ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન થયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
ચૌદસો ને સાઠ રૂપિયા નવો કપાસ, ફૂલ હવા સાથે, મીડિયમ માલ.
હાલે ના આ છ ભારી લઈ ગયો ભાઈ, હાલો.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.